નમસ્કાર દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, અત્યારે ગુજરાતની અંદર, અડધા ગુજરાતની અંદર, અડધું ગુજરાત એટલા માટે કહું છું દોસ્તો કે 8,500 ગ્રામ પંચાયતોની અંદર અત્યારે ચૂંટણીનો માહોલ જામેલો છે. બે ઇલેક્શન વિધાનસભાના બી છે, પરંતુ જે ગ્રામ પંચાયતનું જે ઇલેક્શન છે એના વિશે વાત કરવાનો છું. આપણો જે મુદ્દો છે કે પંચાયતી રાજમાં બે બાળકોનો નિયમ કેટલો યોગ્ય, આના વિશે વિડીયો એટલા માટે બનાવું છું દોસ્તો કે જે યુવાનો છે, જેને કાર્ય કરવાની ધગશ છે, જે શિક્ષિત છે, યુવાન છે, ગામના લાયક છે, લોકો સ્વીકારે છે, પરંતુ ગવર્મેન્ટનો જે કાયદો છે એ કાયદા મુજબ જો તમારે ત્રણ બાળક હોય તો તમે તે ના લાયક ઠરતા નથી. પંચાયતી રાજની વાત કરવામાં આવે તો gram panchayat, taluka panchayat, jilla panchayat, mahanagarpalika, nagarpalika, આ દરેકની અંદર આ રૂલ્સ લાગુ પડે છે. દોસ્તો, આવો કાયદો આપણે જો તારીખની વાત કરીએ તો આવો કાયદો 23 માર્ચ 2005ની અંદર પ્રસિદ્ધ કરવામાં આવ્યો. નોટિફિકેશન અમલ 4/8/2005થી કરવાનો રહેશે. આ કાયદો અમલમાં 4/8/2005થી આવ્યો અને એની અંદર છૂટછાટ એક વર્ષની રાખવામાં આવી છે કે 3/8/2006 સુધીમાં, એના પછી જો કોઈને ત્રણ બાળકો થતા હોય તો તે ફોર્મ ભરવાના લાયક નથી, એવું જે ગુજરાત ગવર્મેન્ટનો જે કાયદો છે એ કાયદા મુજબ આપણે સમજીએ છીએ અને એ પ્રમાણે રૂલ્સ છે બી કે અત્યારે જેને 2006 પછી કોઈને ત્રણ બાળકો હોય તો તે લોકો ફોર્મ ભરી શકતા નથી. આવા કાયદાથી શું ફરક પડે છે? ગુજરાત સરકારનો આ જે કાયદો છે એ માત્ર ને માત્ર વસ્તી નિયંત્રણ માટે આ કાયદો અમલમાં મૂક્યો છે. પરંતુ મારા મત મુજબ બે બાળકોથી વધુ બાળકો હોય તે જે આમ તો આપણે કહીએ છીએ, આ સરકાર એવું કહેતી હોય છે કે ઇલેક્શન લડી અને લોકોની સેવા કરવી. જો સેવા કરવાની અંદર જો બે બાળકથી વધારે હોય અને તો તમે સેવા કરવાના લાયક નથી એવા તમને ઠેરવવામાં આવે છે. તો એ મારા મત મુજબ આ કાયદો યોગ્ય નથી ગુજરાતના યુવાનો માટે.
આવનાર જે પેઢી છે, અત્યારે તમને વડીલો જે વધુ બાળકો હોવા છતાં સરપંચ અથવા કાઉન્સિલરની અંદર સભ્યપદમાં દેખાય છે, એનું કારણ માત્ર એક જ છે કે 2006 પહેલાંના જે એમના પાસે બાળકો છે માટે એમને એ કાયદાનો હક મળે છે. પરંતુ જે નવી પેઢી છે, અત્યારે હવે જે નવી જનરેશન 8થી 10 વર્ષ પછી શું થશે? પછી બે બાળકોથી વધુ જે હશે તે ફોર્મ નહીં ભરી શકે. અને જે અત્યારે છે જ સમય પ્રમાણે લોકો કદાચ પ્રથમ બે દીકરીઓ હોય તો ત્રીજા દીકરા માટે ટ્રાય કરતા હોય છે અને દીકરો હોય બી છે, પરંતુ આપણે એ બધી બાબતમાં પડતા નથી. પરંતુ જે આજે કાયદો છે કે સરકારનો ઉદ્દેશ એવો છે કે વસ્તી નિયંત્રણ માટે, પરંતુ વસ્તી નિયંત્રણ કરવી હોય તો તમારી પાસે બીજા ઘણા ઉપાયો છે કે બે બાળકથી જો ત્રીજું કોઈ બાળક જન્મે તો એને ગવર્મેન્ટ કોઈ લાભ ના મળવો જોઈએ. બીજા ઘણા અધર એવા ઉપાયો છે જેથી કરીને તમે વસ્તી નિયંત્રણમાં કરી શકો છો. પરંતુ આજે તમે સેવાકીય પ્રવૃત્તિ કે કોઈ વ્યક્તિ ચૂંટાઈને આવે છે તે લોકોની સેવા કરવા માટે જોઈન થાય છે, ચૂંટાય છે. તો સેવા કરવાના ઉદ્દેશથી જે વ્યક્તિ પંચાયતી રાજની અંદર ઇલેક્શન લડવા માગે છે, એ વ્યક્તિને તમે એમ કહો છો કે તમારે ત્રણ બાળક છે, તમે સેવા કરવાના લાયક નથી, જેથી કરીને તમે ફોર્મ ભરી શકતા નથી અને આ જે તમારે સેવાનો જે ઓપ્શન છે, સેવા કરવાનો જે ઓપ્શન છે એ તમે ઉપયોગમાં લઈ શકતા નથી. એટલે ગુજરાત સરકારની મારે વિનંતી છે અને દોસ્તો, જે પણ આ વિડીયો, જે યુવાનો જે વિડીયો જોયો છે, ખાસ વિડીયો શેર કરજો અને રાજનેતાઓના ધ્યાને આવે કે આ રૂલ્સ ના હોવો જોઈએ. વસ્તી નિયંત્રણ માટે બીજો કોઈ રૂલ્સ, કોઈ ઓપ્શન ઘણા બધા છે, સરકાર ધારે તે કરી શકે છે. એટલે દોસ્તો, આ જે બે બાળકોનો જે રૂલ્સ છે એ કાયદો પાછો હટવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.